હાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં ને? જો સવાર સવારમાં ગાને ખાણ આપી આવી. હજી આપણે ગાને થોડી વિયાવાની વાર છે, પણ પહેલાં આવી ખોરાકી દઈને તો ગાની પશુતી સારી રહે. પહેલાં આપણે ઢોરાને ખવડાવી, પછી એ આપણે દૂધને એ ખવડાવે. આપણે એનું ધ્યાન રાખીએ, આપણું ધ્યાન રાખીએ. તો જાજી વાર નથી તો મિલનભાઈ દીધી એ લિક્વિડ બોટલ 50 ml ખાણમાં ખવડાવી દેવાની ખોરમાં. ખોર તો આપણે ચાલુ કરી દીધો, આટલો આટલો દીમાં 4-5 વખત મૂકી. તો એક ઢાંકણું સવારે કે સાંજે ગમે તે એક ટાઈમ કેલ્શિયમની છે આમાં ખવડાવી દેવાની. મિલનભાઈ ડૉક્ટર આપણે બાજુવાળા. અને આ પાવડર છે, એક ટાઈમ લિક્વિડ દેવાનું, એક ટાઈમ આ પાવડર દેવાનું. અને વચ્ચે વચ્ચે આ આપણે વેજીટેબલ ઘી છે એ આવી રીતે રોટલીમાં દઈને ખવડાવી આવીએ એટલે ગામમાં શક્તિ રહે, પશુથી એને વહમું ન લાગે, બીજું કંઈ નહીં, તાકાત ગા મજબૂત બને. આપણે કેમ સારું સારું ખાઈ તો સારા થઈ એવું હોય. બધાને એની રીતે જરૂર પડે જ બધી ખોરાકની. સારું હાલો, જય શ્રી કૃષ્ણ, ગાને ખવડાવી આવી.
જો અમારી સવારી જાય છે. કી બાજુ જઈશ ને ભાઈ આપણે?
સિમ્મા સિમ્મા.
ગામડાની મોજ, વાડીએ નાવા આવી જાઓ.
હા.
વાડીઓની મોજ તો કઈક અલગ જ હોય. પાણી હજી નથી ઉતર્યું, ચાલુ જ રાખો. જો અમાર ગામડાની મોજ.
બનાવતા હોય કઈ છો એમને ન બનાવી નાખે.
બને હે, બને હે.
હા, સીડી લ્યો.
હાલો.
જો મામી લેવા ગયા.
જો ગામડા ગામમાં નાવાની મોજ જોવો. રાજભર હો, વાડીની મોજ.
અમને લ્યો, અમે બેઠા હઈ અસલ.
કેમ ભાણા તારને જાવ નાવા બટુ?
હવે જાય જ છી, જો તૈયાર થયા હઈ હવે નાવા.
મારા ધુમકો.
હાલો.
માધવ માર ધુમકો.
એ મીનો બે મારા ભેગું બેવું. ઈ આપે જ જો. ઈ એની મમ્મી પાસે ગઈ.
હાલી જા તરતી તરતી.
આપે ઈ દીદી લેવા જ ગઈ છે જો. એ આવી.
નાવા વાળા નાય છે, બેઠા છે, વાતો. જો આમ જો ક્રિસિલ જો.
મીના જેવા વોટર પાર્કમાં જાય તો વસૂલ કરે. આપણે ના વસૂલ હોય, આપણે શાંતિ બેહી.
હાલાસ ને.